ખૂબ આભાર. હાણે पंहिंजो જ્ઞાતિ ગૌરવ અहिड़ा મણિબેન खे વિનંતી કરિયા કે અહીં અસાંखे છોકરે खे બાળક खे પ્રોત્સાહન ॾिजा।
હેલો, હેॾાં મૂંખે ફાવંદો, હેॾા હેॾાં ફાવંદો. હા, મૂંખે ઊભી ન સઘંદીસि. હેલો, મારા સુજ્ઞ જ્ઞાતિજનો બધા કચ્છીમાં બોલ્યા છે, હું ગુજરાતીમાં બોલીશ. અને નોંધાવા માટે પણ આપણી બહુ બધી વાતો થઈ છે, ઘણું બધું કહેવાયું છે, એટલે એના વિશે નહીં કહું. હું નતો જ સામે, હું ફક્ત એટલું જ કહીશ કે આ લોકો જે મહેનત કરે છે એમાં ખાલી મહેનત નથી, એમની સાથે એમનો જ્ઞાતિનો ભાવ છે અને ભાવ સાથે સ્વભાવ ભળ્યો છે. ઘણું બધું એ લોકો કરે છે. કદાચ આપણે વખાણો પણ ઘણા બધા થઈ ગયા છે, મને નથી લાગતું કે હવે મારે કંઈ કહેવું પડે. અને ભરતભાઈ વિશે તો એટલું કહેવાય કે હમણાં અમારો સ્નેહ મિલન હતો મુંબઈમાં, અને ભરતભાઈને મેં એટલું જ કીધું કે નેવું ટકા ભાનુશાલી છોકરીઓ છે, તો ભરતભાઈ કાંઈ પણ પૂછ્યા વગર, કાંઈ પણ અમે આમંત્રણ કે એવું કશું નહીં, અને એ હાજર થઈ ગયા ઓન the spot. અને ત્યાં પણ એમણે દીકરીઓને એ જ પરિચય આપ્યો. અમારો તો સ્નેહ મિલન હતો, પણ બીજી જ્ઞાતિની છોકરીઓ પણ ખુશ થઈ કે તમારી જ્ઞાતિમાં આવા પ્રોગ્રામો થાય છે. ખરેખર બહુ ખુશીની વાત છે. આપણે નસીબવાળા છે કે આવા યુવા કાર્યકરો આપણને મળ્યા છે. અને અત્યારે સમયની માંગ છે. અત્યારે જે આપણે કાર્ય કરી રહ્યા છીએ કોઈ સામાજિક કાર્ય તો છે જ, પણ કોઈ જ્ઞાતિનું ઉત્થાન નથી, જ્ઞાતિની માંગ છે. અને એ માંગ છે ને પુરવઠાથી જ સંતોષાશે. આપણે બધા અત્યારે જે કરી રહ્યા છે, મને એક બેન મળ્યા ગઈકાલે, હું ટ્રેનમાં હતી, પચીસ ત્રીસ વર્ષ પહેલાં છોકરીઓની આટલી ડિમાન્ડ નહોતી, ત્યારે છોકરાઓની ડિમાન્ડ હતી. એમ કહેવાય કે છોકરો સાત ખણે હતો ને છોકરી દઈ દી બહુ, એ છોકરીઓ બીજવરને જાતી, ઉંમરનો બહુ ડિફરન્સ રહેતો, કોઈના સંતાનો ન થતા હોય તો એમના મા બાપ આપી જતા, કોઈ છોકરીનું મૃત્યુ થયું હોય તો પણ રાહ ન જોવાતી. ત્યારે એ છોકરીએ કીધું કદાચ અમે આ સમયે હોત તો, અથવા તે સમયે પરિચય મિલન હોત તો તો કોઈ છોકરી બીજવરની ન પરણત. અને અત્યારે ભરતભાઈ વિશે હું એટલું કહી શકું કે ભરતભાઈ છે ને, આમ પ્રેમાનંદ વિશે એવું કહેવાતું કે પ્રેમાનંદનો રસ નવો રસ એમનામાં હતા. એમની એક આંખ માણસને હસાવી શકે અને એક આંખ રડાવી શકે. એ જ આપણા ભરતભાઈ એક આંખે આપણને હાસ્ય રસ પીરસતા હોય, એક આંખે આપણને શૃંગાર રસ પીરસતા હોય, તો એ જ ભરતભાઈ આપણને કરુણ રસમાં પણ લઈ જતા હોય છે. હસાવી તો ઘણા શકતા હોય, પણ આજે મેં જોયું કે ભરતભાઈ સાથે મંચ પર જે બધા કરુણ રસમાં રડવામાં પણ સહભાગી થયા, એ ખાલી કરુણ રસ નહોતો, બધા એમના સાથે એમના કરુણ રસ સાથે એમના આંસુ સાથે સહભાગી હતા. એમનું આંસુ છે ને એ હાસ્યનું નહોતું, કરુણનું તો જ હતું જ, પણ સાથે એમાં દુઃખ અને દર્દ પણ ભળેલા હતા. અને એ દુઃખ અને દર્દ દરેક જ્ઞાતિની વ્યક્તિમાં હતા. અને એટલે જ દરેક સ્ત્રીઓ તો ભલે રડતી હતી પણ પુરુષો પણ રડતા હતા અને એ આંસુઓમાં સહભાગી થયા. એમાં દુઃખ હતું, દર્દ હતું. મારે ભરતભાઈને એ કહેવું છે કે અત્યારે છોકરીઓ નથી નોંધાવતી નામ, આપણે જાણીએ છીએ, પણ એમાં કદાચ થોડીક શરમ હોય અથવા તો શરમ કરતા એમ કહેવાય કે જેને કહીએ અહમ હોય કે અમારી છોકરીઓના તો માંગા આવે છે, અમે નોંધાવીએ. અરે ભાઈ, તમારી છોકરીઓના માંગા આવે છે અને તમે નોંધાવો એ જ સરસ કાર્ય કહેવાય. છોકરાઓના તો ઠીક છે, આપણે સમજીએ કે બિચારાને પ્રોબ્લેમ છે ને એ નોંધાવે, પણ તમે જ્ઞાતિનું ગૌરવ તો જ કહેવાય કે અમારી છોકરીઓ પણ મંચ પર આવે અને અમે નામ નોંધાવવા તૈયાર છીએ. અને સાચો અહમ એ જ કહેવાય કે અમારા આટલા માંગા આવવા છતાં અમે છોકરીને કહીએ છીએ કે બેટા, હજારો છોકરાઓ છે એમાંથી તારી ચોઈસ કર. અને એ છોકરીઓ ક્યારે કરશે? જ્યારે આપણે મા બાપ કહેશું ત્યારે. ખાલી છોકરીઓના કહેવાથી નહીં. અત્યારે આપણે છોકરીઓને દોષ દઈએ છીએ, પણ દોષ એમનો નથી, દોષ યુગનો છે. દરેક રિવાજ ક્યારે કુરિવાજ બની જાય છે એ નક્કી નથી. આપણું પહેલા રિવાજ હતો કે સગાઈમાં આપણે પેરામણી કરતા, આવું બધું કરતા. આપણે જૂના રિવાજોને કુરિવાજ સમજી કાઢતા આવીએ છીએ, પણ નવા ઘણા રિવાજો કુરિવાજોમાં પલટાતા જાય છે. એ બાજુ પણ આપણને ધ્યાન આપવાનું છે. આજે ભાઈએ વાત કરી કે સોમાન લગ્ન છે, આપણા સમૂહ લગ્ન છે, ઘણા બધા આપણા કાર્યો થાય છે. અત્યારે દુઃખદ નિધને જેમ મુંબઈ સમાચાર બંધ કરાવ્યું છે. અને બીજું એક મોટી વાત એ કહીશ કે આપણા મુંબઈ સમાચારમાં મરણ નોંધ આવતી ને એમાં ફક્ત પુરુષોના નામ આવતા. જે છોકરીએ એના મા બાપની સેવા કરી હોય, બે દીકરીઓએ, અને છોકરી આખું આખું વરસ જ્યારે એના બાપ પાછળ દોડી હોય અને એ એના બાપનું અવસાન થાય ત્યારે જે પાંચ મિનિટ એના બાપને મળવા આવ્યા હોય, આખા પરિવારનું નામ હોય, પણ એ છોકરીનું કે એની પત્નીનું નામ નહોતું આવતું. આજે આપણને દુઃખદ નિધને છોકરીઓના પણ નામ કર્યા છે, આપણને ઘણું બધું મળ્યું છે. તો આપણે એ પણ વિચારીએ કે અત્યારે આપણી છોકરી, અત્યારે હું તમને કહું એક કે હું કાલે મુંબઈથી આવી છું. ગયા અઠવાડિયે મુંબઈમાં લગ્ન હતા, લગભગ આઠેક લગ્ન હતા. મેં તો હાજરી નહોતી આપી મારી થોડીક તબિયતને કારણે, પણ એમાંથી સાત લગ્ન છોકરીઓ ઇન્ટરકાસ્ટમાં ગઈ. અને ખોટું ન લગાડજો ભાઈઓ, આજે આપણે કહીશું કે મોટા ઘરની, મોટું ઘર એટલે આપણે આર્થિક સદ્ધરતા તો કહીએ છીએ, પણ સાથે સામાજિક સંદર્ભે પણ આગળ હોય, સમાજમાં પણ આગળ હોય.
બધી રીતે જે આગળ હોય અને કાર્યકરો પણ હોય, દરેક વખતમાં એમની છોકરીઓ જ બહાર જાય છે ત્યારે પહેલાં છે જેમ મોદી સાહેબ કહે છે કે તમે સફાઈ રાખો ત્યારે એ પોતે સફાઈ કરે છે. આપણે જે કાર્ય કરીએ છીએ પહેલાં જાતે કરવું પડે. મને જ્યારે તમને કહેવું પડે કે ભાઈ તમે ગોળ છોડી દો ત્યારે મારે ગોળ છોડવું પડે. તો એના માટે આપણી છોકરીઓને આપણે એવું પ્લેટફોર્મ આપવું પડશે કે આપણે જેમ મિલન રાખીએ છીએ, સ્નેહ મિલન રાખીએ છીએ, પરિચય મિલન રાખીએ છીએ, એમ વર્ષમાં બેથી ત્રણ જ્ઞાતિના છોકરા છોકરીનું મિલન રાખો. લક્ષ લખમસિંહભાઈ ધ્યાન આપવાનું છે કે જ્ઞાતિના છોકરા છોકરીઓનું મિલન રાખો. અત્યારે છોકરા છોકરીઓ તમે તો બધા કુટુંબવાળા સામાજિક રીતે જ્ઞાતિ સાથે સંકળાયેલા છો, બધા જ્ઞાતિમાં આવજાવ કરો છો, સામાજિક કાર્યો સંભાળો છો, પણ તમારા છોકરા છોકરીઓ જ્ઞાતિમાં કેટલા જાય છે? તમે લગ્ન પ્રસંગે જાઓ છો ત્યારે છોકરા છોકરીઓને કેટલા લઈ જાઓ છો? તમારા સમાજના કાર્યમાં જાઓ છો ત્યારે છોકરા છોકરીઓને કેટલા લઈ જાઓ છો? સ્વાભાવિક છે કે તમારી છોકરી ભણે છે એ ઇન્ટરકાસ્ટનો છે, બીજી કાસ્ટનો છે, જેનો એનો ગ્રુપ છે, જેની સાથે ફિલ્મ જોવા જાય છે, જેની સાથે એના પ્રોગ્રામો કરે છે, જેની સાથે હોટલમાં જાય છે. કારણ શું કે તમે જ્યાં રહ્યો છો ત્યાં બધી જ્ઞાતિઓ છે. પહેલાં આપણું ફળિયું હતું, એક જ જ્ઞાતિ મળી જતી. હવે તમને એ શક્ય પણ નથી ને સ્વાભાવિક નથી. અત્યારે હું પોતે પાંત્રીસ વર્ષથી ભુજમાં રહું છું, મને જ્ઞાતિનો સહયોગ બહુ ઓછો મળ્યો છે, સાથે રહેવાનો મીન્સ. બાકી તો અત્યારે હું જે છું એ જ્ઞાતિને કારણે ઉજળી છું અને મારું ગૌરવ છે તો પણ હું જ્ઞાતિનું ગૌરવ જ ગણાવું છું. અત્યારે જયેશભાઈ બાજુમાં છે તો ઘણી ખુશી થાય છે, પણ તમને બહુ ઓછો આવો મંચ મળવાનો, તો એના માટે આપણને હવે પ્રયત્ન કરવાનો છે પરિચય મિલનની સાથે સાથે કે વર્ષમાં ભુજ છે તો ભુજમાં એક તમે વડીલો ન જાઓ પણ છોકરા છોકરીઓનું મિલન ગોઠવો, ભલે એ ફોન નંબર લે, ભલે એ સંપર્કમાં લે. અત્યારે લખમસિંહભાઈ બેઠા છે, ઉદાહરણ આપું, એમના લવ મેરેજ છે. કારણ શું કે એ જ્ઞાતિ સાથે સંકળાયેલા હતા, જ્ઞાતિની છોકરી સાથે પરિચયમાં હતા. તો લખમસિંહભાઈ આટલું સરસ બોલી શકે છે, એ એમનું એમનું જે પ્રવચન પણ હોય એમાં ઘણું કાવ્યાત્મક હોય છે, શેર શાયરી હોય છે. કારણ શું કે એમને કવિતા મળી છે. તો હું તમને એટલું જ કહું કે જ્ઞાતિની કવિતાઓ જ્ઞાતિમાં જ રહે, જ્ઞાતિના લખમસિંહોને આવી કવિતાઓ મળતી રહે તો એમની પણ રચનાઓ કાવ્યમય થઈ જાય. લખમસિંહે શૂન્યમાંથી સર્જન કર્યું છે, એવી રીતે દરેક છોકરા કરી શકે. લખમસિંહભાઈનું ઉદાહરણ હું એટલે જ આપું છું કે મારી સામે બેઠા છે. બાકી જ્ઞાતિમાં ઘણા લખમસિંહો છે, ઘણા કવિતાઓ છે. અમે ઘણા એવા જોયા છે કે જ્ઞાતિમાં જ મેરેજ થાય, લવ મેરેજ થાય, કદાચ છોકરો ઓછો કમાવતો હશે, એનું કદાચ પરિવાર તમારાથી ઓછું કમાવતું હશે, છોકરીનો પરિવાર હાઈ હશે, પણ છોકરી જ્ઞાતિમાં જ જશે. એ છોકરો સંઘર્ષ કરીને કાલે આગળ આવશે, જ્ઞાતિનો પૈસો જ્ઞાતિમાં જ રહેશે. તમે વિચાર કરો, એક ભાઈ છે, એમની બે દીકરીઓ છે, બહુ સદ્ધર પરિવાર છે, પણ બંને છોકરીઓ જો ઇન્ટરકાસ્ટ મેરેજ કરશે અને જ્ઞાતિમાં જશે તો એ પ્રોપર્ટી પણ ત્યાં જ જવાની. આપણે બધા અત્યારે સમાજમાં વાડીઓ ઊભા કરીએ છીએ, મહાજનવાડીઓ ઊભા કરીએ છીએ, પ્રોપર્ટી ઊભા કરીએ છીએ. અત્યારે હું તમને, મારે જો કે થોડુંક મને તબિયત સારી નથી, ઊભી નથી શકતી, છતાં બોલું છું કે અત્યારે આપણે ઘણું બધું કાર્ય એવું કરીએ છીએ કે આપણે નવરાત્રિ આવે છે તો બધા મુંબઈથી આવે છે. કારણ શું કે એનું બર્થ પ્લેસ છે, એટલે એને એ ગમે છે ત્યાં આવવાનું. આટલી બધી સારી નવરાત્રીઓ થાય છે, પેમેન્ટ નવરાત્રીઓ હોય, એ લોકો આપી શકે, લાખો રૂપિયા દાન કરી શકે, એ શું આવી નવરાત્રીઓમાં ન જઈ શકે? જઈ શકે. પણ એ શું કામ કચ્છમાં આવે છે, શું કામ નાના ગામડામાં પચીસ ત્રીસ ઘરોના ગામડામાં આવીને રહે છે? કારણ કે એનો બર્થ પ્લેસ છે. કારણ એ છોકરાઓ, એ માણસો જ્ઞાતિથી સંકળાયેલા છે. એંસી વર્ષનો બાપા કહે છે કચ્છ જાય છે, છેલ્લો આંટો મારી આવું, એવા એના કેટલાય છેલ્લા આંટાઓ થતા હોય છે. કારણ શું? જ્ઞાતિ સાથે સંકળાયેલા છે. પણ તમારા સંતાનો આવશે? અત્યારે જે ભાટિયાઓમાં અને વાણિયાઓમાં થઈ ગયું છે, ગામોના ગામો ખાલી થઈ ગયા છે, બધી પ્રોપર્ટી એમને ખવાઈ ગઈ છે, એમને કોઈ જાણતું પણ નથી. હજારો ભાટિયાઓએ તો ધર્મ પરિવર્તન પણ કરી નાખ્યું છે, ઘણું બધું છે. આપણે એમનાથી પાછળ હતા અમુક વર્ષો, પણ આપણા માટે પણ એ દિવસો દૂર નથી. જ્ઞાતિને સાચવી સાચવી કેટલું સાચવશું? પારસીઓ જેટલી જ્ઞાતિ છે, છ્યાસી હજાર વસ્તી બહુ ન કહેવાય ને, એમાંય જો આઠ લગ્નમાંથી સાત છોકરીઓ બહારે જતી હોય, મોટાભાગની એક એક છોકરી હોય, સ્વાભાવિક છે બાપનું વલણ ત્યાં જ ખેંચાવાનું. અને કદાચ એ છોકરી બહારે જશે પછી એનો જ્ઞાતિ પ્રેમ એ પોતાની અટક જોડશે. દાખલા તરીકે હું મણિબેન મંગે છું, પણ મારી પાછળ બીજી શાહ અટક તો લાગશે જ. જો કે મારું એવું કાંઈ નથી હો, હું સાહીઠ વર્ષથી ઉપર છું, જસ્ટ ફોર એક્ઝામ્પલ. એવી રીતે આપણી છોકરી બીજી કાસ્ટમાં જશે તો પૂજા ગજરા ગુપ્તા થઈ જશે અને એનો સંતાન ગુપ્તા જ ગણાશે. તો હું તમને એટલું કહું કે આપણા છોકરાઓ અત્યારે બહારેથી લઈ આવે છે, પણ મજબૂરી છે. હા, મોટા ઘરના છોકરાઓ બહારેથી લઈ આવે છે, પણ એ છોકરી પણ બહારેથી આવશે તો એનું ખેંચાણ તો, જેમ કે ઊંટના પગ મારવાડ બાજુ, તો એનું ખેંચાણ તો એના પિયર તરફ રહેશે. તો સ્વાભાવિક છે કે આજના છોકરાઓ તમે જાણો છો કે પત્ની તરફ ખેંચાણ હોય જ, ન હોય તો છોકરીઓ પાસે આજે હથિયાર છે, છોકરીઓ ભણેલી ગણેલી છે, એજ્યુકેટેડ છે, એ કાંઈ પહેલાંની જેમ એમ નહીં કહેશે કે ના આવું સહન કરી આંદે.
તો એ છોકરો એની તરફ ખેંચાવાનો, ભલે એ છોકરો ગુપ્તા નહીં થાય પણ પચાસ ટકા તો ગુપ્તા થવાનો જ. પછી એનું તમે વિચાર કરો, એ છોકરો નવરાત્રિમાં એટલો આવશે, એ ગામમાં એટલો આવશે, એનું બર્થ પ્લેસ તો નથી, પણ તમે એને જ્ઞાતિનું વાતાવરણ પણ નથી આપતા. નથી આપણે છોકરાને જ્ઞાતિનું વાતાવરણ આપતા, નથી છોકરીઓને આપતા. પછી આપણે છોકરીઓને દોષ કાઢીએ છીએ, છોકરીઓનો વાંક નથી, એમને જે એટમોસ્ફિયર મળવું જોઈએ, વાતાવરણ મળવું જોઈએ, એ નથી મળતું. અને જ્યારે એ છોકરી પ્રેમમાં પડી જાય છે પછી દોડીએ છે, પછી પાછું વાળવું મુશ્કેલ છે. તમે વિદર્ભી પાસેથી પણ પાછા નથી વાળી શકતા. તો આ તો આપણે જ્યારે આપણે પણ કહીએ છીએ કે ઠીક છે, હિન્દુ છે ને, એડજસ્ટ કરીએ છીએ, નહીંતર સ્વાભાવિક છે કે છોકરીઓ આજે જીદ્દી છે, એ આમ મા બાપનું હવે નથી માનવાની કે ભાઈ તમે કહેશો એમ કરીશ. પણ આપણે એ છોકરી દસ વર્ષની થાય ત્યારથી એને જ્ઞાતિ શું છે એ સમજણ આપીએ, સાથે જ્ઞાતિના સંમેલનોમાં લઈ જઈએ. અને આપણે જ્ઞાતિના છોકરાઓ સાથે તમે એક વખત બધા છોકરા છોકરીઓ પિક્ચર જોવા જાઓ ભેગા, એવું નથી હવે જમાનો કોઈ હસવાનો નથી. જો આપણે પ્રી વેડિંગ કરી શકતા હોઈએ તો જ્ઞાતિનો જ છોકરો છે. આપણી આટલી હોસ્ટેલ છે, મને યાદ છે કે નલિયામાંથી કે માંડવીમાંથી કે ઘણા છોકરા છોકરીઓના પોતાના મા બાપને કહેતી કે આ છોકરો ભણતો તો ને સારો છે, એવી રીતે ઘણા મેરેજ થયેલા છે. તો આજે જ્ઞાતિનો છોકરો હોય તો છોકરી કહી શકે કે આ છોકરો સારો છે, તો આપણને પરિચય મિલનની પણ જરૂર ન પડે. બીજી વાત છે સ્વમાન લગ્નની. આપણે વાત તો કરીએ છીએ, બહુ સસ્તું પડે છે, ઈજી છે, પણ તમે વિચારો કે સ્વમાન લગ્ન આપણે કોના માટે બનાવે છે? બધું શું નાના માણસ માટે? ફરજ નથી મોટા માણસની કે ભાઈ તમે પણ તમારા દીકરા દીકરીઓને કરો. તમે જે દેખાવો કરો છો એની પાછળ નાનો માણસ ખેંચાય છે, લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. એ લોકો પૈસામાં આવી જાય છે, આર્થિક લેણું કરે છે, પણ છતાંય સમાન લગ્નમાં નથી જતા. કારણ શું? કે એમાં કોઈ મોટો નથી જતો. અને આપણે તો ભાનુશાલી છીએ, દરેકને મોટું દેખાવું છે, એને તો જરાય ન ચાલે. ભાનુશાલી એટલે સ્વાભિમાની, સ્વમાની. તમે અત્યારે સ્વમાન લગ્નમાં પાંચ જણા મોટા લોકો કરો અને સ્વમાન લગ્ન કેવા ચાલુ થઈ જાય છે. અત્યારે આપણા સમૂહ લગ્ન છે, પચીસમાંથી કમસે કમ પાંચ તો મોટા લોકો તમે નોંધાવો. મને બરોબર યાદ છે કે નલિયામાં જ્યારે પેલું સમૂહ લગ્ન હતું અને કરશનભાઈ ચાંદ્રાએ કર્યું હતું, ત્યારે એમનો છોકરો મોટો વસંતભાઈ લગભગ એના મેરેજ એમાં જ થયા હતા. તો તમે જ્યારે એક વાત યાદ રાખજો કે અમે બધા નાનાઓ તમારા મોટાની પાછળ દોડીએ છીએ, તમારા ચીલે ચાલીએ છીએ, તમારા પડછાયામાં ચાલીએ છીએ, તમારા પગલે ચાલીએ છીએ. જે તમે કરશો એને અમે અનુસરશું. તમારી પાસે તો પૈસો છે ને તમે ખર્ચી શકશો, અને અમે લેણું કરીને પણ તમારી પાછળ દોડશું. અને પછી જ્યારે તમે પાછળ મોઢું કરશો ત્યારે તમને થશે અરે આ તો મારી પાછળ દોડતો આવ્યો છે, એનું ગજુ નથી છતાંય.
એટલે અમે કહીએ છીએ કે તમે પણ ક્યારેક નાના માણસની પાછળ પીઠ ફેરવો કે ભાઈ એને શું પ્રોબ્લેમ છે, કમસે કમ તમે આ કરશો તો નાનું માણસ પણ લેણામાંથી બચશે. આપણી પાસે ઘણા પૈસા છે, આપણે સ્કોલરશીપો માટે અત્યારે તો આપણે જોઈએ તો આપણી આવકે ઘણી છે, આપણી પાસે એટલું બેલેન્સ છે કે આપણે વ્યાજમાંથી ચલાવી શકીએ. ત્યારે મારી દરેક વ્યક્તિને ફરજ છે કે જે કાર્ય તમે બીજાને કરવાનું કહો છો એને પહેલાં તમે અનુસરો. અને ભરતભાઈનું કાર્ય તો એટલું મહાન છે કે ઘણી વખત અમૂલ્ય કાર્ય હોય, આખી ટીમનું કાર્ય મહાન છે. હું એ લોકોની સાથે સંકળાયેલું છું અને હું એક હિન્દુત્વના બેઝ ઉપર જ કામ કરું છું કે અત્યારે હિન્દુનો પૈસો હિન્દુના ખિસ્સામાં, ભાનુશાલીનો પૈસો ભાનુશાલીના ખિસ્સામાં. બહુ નાની જ્ઞાતિ છે, તમને માટે કોઈ કારીગર જોઈએ છે, કાંઈ ખરીદી છે, કાંઈ પણ કરવું છે તો પહેલાં જ્ઞાતિનો સંપર્ક કરો, પછી તમારા ભાઈનો સંપર્ક કરો. તમે મુંબઈથી આવો છો, આપણા ઘણા ભાઈઓ વાહન ચલાવે છે, તમે એમનો સંપર્ક કરો. તમારો પૈસો ફરતો રાખો પણ તમારા ભાઈઓના ખિસ્સામાં જ રાખો. તમે લોકો તો બધા કરો છો, મારે ખાલી કહેવું છે, અમે કદાચ યંગ હતા ત્યારે લખમસીભાઈએ જોયું છે, કાર્ય કરતા હતા પણ એવું હતું ઘણી વખત કે પરિણામ નહોતું આવતું, નિર નિરર્થક હતું, કારણ કે અમારી ટીમ જ બધી સાહીઠની ઉપર હતી. હવે તમે બધા યંગ લોકો દોડો છો, કાર્ય પણ સારું છે, પરિણામ પણ આવે છે. આટલા બધા લગ છસો સાતસો લગ્નો ઓછા ન કહેવાય. ભરતભાઈને આંસુ આવે એ સ્વાભાવિક છે, પણ મને ખબર છે કે ભરતભાઈના આંસુ એ હતા કે આપણી છોકરીઓ બીજી જ્ઞાતિમાં જાય છે, આપણું ધન આટલી એજ્યુકેટેડ છોકરીઓ, હોશિયાર છોકરીઓ બીજી જ્ઞાતિમાં જાય છે. આપણા આટલા હોશિયાર છોકરીઓ, આપણી સારી છોકરીઓ છે, છતાંય જે હોશિયાર છોકરાઓ છે બીજી જ્ઞાતિઓમાંથી લઈ આવે છે, અને જે બિચારાનું કદાચ ઘણા નથી થતા તો બીજી જ્ઞાતિમાંથી થાય છે. આ બંને બાજુનું દુઃખ છે અને એના આંસુ હતા, આંસુ હર્ષના તો હતા જ, સાથે દુઃખના હતા. એમનો બળાપો પણ હતો, જેને કહીએ એમણે બળાપો વેડફ્યો નથી, સાર્થક કર્યો છે. આપણે બધાય બળાપોને જાણીએ છીએ. અને બહેનોને હું એટલે જ કહીશ કે બહેનો, આજકાલ દોષ મમ્મીઓને આવે છે, તો હું એવું ઈચ્છું છું કે દરેક મમ્મી પણ એવું ઈચ્છે કે જેમ તમારા સસરાએ, જેમ તમારા પિતાએ, જેમ તમારા પતિએ, જેમ તમારા ભાઈએ શૂન્યમાંથી સર્જન કર્યું છે, તેમ તમારો જમાઈ પણ શૂન્યમાંથી સર્જન કરશે, તમારી પુત્રવધુ પણ શૂન્યમાંથી સર્જન કરશે. તમે શું કામ અપેક્ષા રાખો છો? જ્યારે જે જે કુટુંબે શૂન્યમાંથી સર્જન કર્યું છે એ આજે સદર છે, અને જે જે મા બાપોએ એમના સંતાનોને આપ્યું છે એ સંતાનો આજે ઓકે હા, તો આપણે અત્યારે એ કરીએ. ઘણા બધા પાસા વિચારવાના છે. મારું થોડુંક વધારે થઈ ગયું, પણ કોઈ નહોતું, મને એવું હતું કે કદાચ યુટ્યુબ ચાલુ રહે એટલે ઠીક છે. Okay, thank you. જય ઓધવરામ, જય હિંગલાજ, જય ભારત, જય હિન્દ.
ખૂબ જ સુંદર મણિબેન, પિંજો ભાવ, પિંજો હૃદય જો ચિત્કાર હો, અજ જે સમાજ જો ચિતાર હો અને એન જે અંદર જે એની જે સૂચન હુઆ એ અમૂલક હુઆ.
हिकिड़ो हिकिड़ो सूचन जो हो એ ખરેખર એન મથાનો જો પાણ આગળ વધો તો પાંજો સમાજ ખરેખર ખૂબ જ પ્રગતિ કરે, એનાથી પણ સૌથી વધુ પ્રગતિ કરી શકે. તો.